હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ બાર સરહદની સફરે. પાઠ બારના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ બાર સરહદની સફરે. અહીંયા સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એક, અભી હાલ જ લઈ આવવું, તેનો અર્થ થશે હમણાં જ લઈ આવવું. બે, જસવંતગઢની તો વાત જ અનોખી છે, તેનો અર્થ થશે વાત નિરાળી છે. ત્રણ, વાતોના તડાકા બરાબર જામ્યા હતા, અર્થ થશે ખૂબ જ રસપૂર્વક વાતો થવી. ચાર, એ સાથે જ બધા એક કાન થઈ ગયા, અર્થ થશે ધ્યાનપૂર્વક સાંભળવા લાગ્યા. પાંચ, તમે માહિતી એ રીતે આપી કે શીરાની જેમ ગળે ઉતરી ગઈ, અર્થ થશે માહિતી ઝડપથી સમજાઈ ગઈ. પ્રશ્ન નંબર બે, વાક્ય કોણ બોલે છે તે લખવાનું છે. એક, અલા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાત છે. આપેલું વાક્ય સરવણજી બોલે છે. બે, એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આપેલ વાક્ય ડૉક્ટર નીરવ બોલે છે. ત્રણ, બીજા એક વીર જોગિંદર બાબા છે જેમને સરકારે મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કર્યો હતો. આપેલ વાક્ય જયંતિભાઈ બોલે છે. ચાર, અસાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હે. આપેલ વાક્ય હસમુખભાઈ બોલે છે. પાંચ, એક જ શરતે તમારે પણ કંઈક સાંભળવું પડશે. આપેલ વાક્ય ભરતભાઈ બોલે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, આપેલી વિગતને આધારે પ્રશ્નોના ઉત્તર લખો. અહીંયા એક બસની ટિકિટ આપેલી છે, તે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, તમારે અમદાવાદ જવું છે તો તમે આ બસમાં મુસાફરી કરી શકશો? કેમ? જવાબમાં લખી શકું ના, હું આ બસમાં મુસાફરી કરી શકીશ નહીં, કેમ કે વડોદરાથી સુરત જઈએ તો અમદાવાદ વચ્ચે આવતું નથી. બે, સુરત જવા માટે તમારી પાસે રૂપિયા પચાસ છે તો તમે મુસાફરી કરી શકશો? કેમ? જવાબ થશે ના, હું સુરત જવાની મુસાફરી કરી શકીશ નહીં, કેમ કે સુરતનું ભાડું પંચ્યાસી રૂપિયા છે. ત્રણ, તમારો મિત્ર છ ટિકિટ લે છે તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? એક ટિકિટના પંચ્યાસી રૂપિયા છે એટલે મારો મિત્ર છ ટિકિટ લેશે તો તેને પાંચસો દસ રૂપિયા ચૂકવવા પડશે. ચાર, આપેલ વિગતને આધારે ફૂલ શબ્દનો ગુજરાતી અર્થ લખો. ટિકિટના આધારે ફૂલ શબ્દનો અર્થ થશે આખી ટિકિટ.
પાંચ, આ ટિકિટનો બીજા દિવસે ઉપયોગ થશે કેમ? ના, આપેલી ટિકિટનો બીજા દિવસે ઉપયોગ થઈ શકશે નહીં, કારણ કે આ ટિકિટ એક જ વાર માન્ય ગણાશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, જુદી જુદી બોલીમાં વપરાતા શબ્દોને માન્ય ભાષામાં લખી ઉદાહરણ મુજબ વાક્ય બનાવવાના છે. ઉદાહરણ છે પંદર તો પંદર, વાક્ય છે વિહાન પંદર દિવસ પછી અમદાવાદ જશે. આવી રીતે આપણે વાક્ય બનાવીશું. એક, પોયરો તો છોકરો, વાક્ય બનાવી શકાય હરેશભાઈનો છોકરો હવે મોટો થઈ ગયો છે. ત્યારબાદ બે, ઓથ તો આધાર અથવા છત્ર, વાક્ય થશે મામાની ઓથમાં ભાણિયા મોટા થઈ ગયા. ત્રણ, ગયેલો તો ગયેલો, વાક્ય થશે હું હજુ સુધી ક્યારેય તવાંગ યાત્રામાં ગયેલો નથી. ચાર, અગાડી તો આગળ, વાક્ય તમે આગળ ચાલો અમે પાછળ આવીએ છીએ. પાંચ, હેન્ડો તો ચાલો, વાક્ય છે હેન્ડો હવે બધા એકસાથે જમી લઈએ. તમે તમને મનગમતા વાક્ય લખી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખી યોગ્ય ફેરફાર કરી ફકરો ફરીથી લખવાનો છે. અહીંયા એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે અને તેની અંદરથી આપણે રૂઢિપ્રયોગ શોધીને લખવાના છે અને ત્યારબાદ ફકરો ફરીવાર લખવાનો છે. સૌપ્રથમ રૂઢિપ્રયોગ શોધીએ. ઉદાહરણ આપેલું છે ટાઢા કરી દીધા, તેનો અર્થ થશે શાંત કરી દીધા. બીજું લખી શકાય ગાંઠ બાંધી, તેનો અર્થ થશે નક્કી કરવું. બે, પૈસાની છોળો રેલાવી, ખૂબ જ પૈસાદાર હોવું. ત્રણ, દિલનો ટુકડો હોવું, ખૂબ પ્રિય હોવું. ચાર, ઘોડલા ખેલવવા, મોજ મજા કરવી. પાંચ, મન હળવું ફૂલ થઈ જવું, ચિંતામુક્ત થઈ જવું. હવે આપેલો ફકરો આપણે આ બધા રૂઢિપ્રયોગના અર્થ મૂકી ફરીવાર લખવાનો છે. ફકરો ફરીથી લખીએ. એક નાનકડું ગામ હતું, તેમાં રહેતા કંચનભાઈએ તોફાન કરતા નાના બાળકોને શાંત કરી દીધા. તેથી બાળકોએ મનોમન નક્કી કર્યું કે કંચનભાઈને પરેશાન કરવા છે. પરંતુ બાળકોને કંચનભાઈના એક મજેદાર મિત્ર મળ્યા. તે ખૂબ જ પૈસાદાર હતા. તેથી તેમણે પણ કંચનભાઈને સમજાવ્યા કે દરેક વ્યક્તિ માટે નાના બાળકો ખૂબ પ્રિય હોવા જોઈએ, તેથી બાળકોને મોજ મજા કરવા દેવી જોઈએ. આખરે કંચનભાઈ અને બાળકોનું મન ચિંતામુક્ત થઈ ગયું. આ રીતે રૂઢિપ્રયોગની જગ્યાએ તેનો અર્થ લખી આ ફકરો ફરીવાર લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, શક્તિપીઠ એટલે શું? ગુજરાતમાં આવેલા શક્તિપીઠોના નામ લખો. જવાબમાં લખી શકાય શક્તિપીઠ એટલે શક્તિને સંગ્રહ કરવામાં આવી હોય તેવી જગ્યા. જે જગ્યાએ સાક્ષાત શક્તિ ગણાતા સતી માતાના અંગો છે તેને શક્તિપીઠ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં ચાર શક્તિપીઠ છે: અંબાજી, પાવાગઢ, બહુચરાજી અને ભરૂચનું અંબાજી શક્તિપીઠ. આ ચાર શક્તિપીઠ છે.
બે, પદચિહ્ન એટલે શું? તમે કઈ કઈ જગ્યાએ પદચિહ્નો જોયા છે તે લખવાનું છે. જવાબમાં લખી શકાય, પદચિહ્ન એટલે પગલાંની છાપ. મેં ભીમોરામાં ભીમના પદચિહ્નો જોયા છે અને ગિરનારની પર્વતમાળાના ઊંચા શિખર પર દત્તના મૂળ પદચિહ્ન આવેલા જોયા છે. જો તમે ક્યાંય અન્ય જગ્યાએ કોઈના પદચિહ્ન જોયા હોય તો તમારે લખવાના છે. ત્યારબાદ ત્રણ, તવાંગ શહેર વિશે બે ત્રણ વાક્ય લખો. જવાબમાં લખી શકાય, તવાંગ શહેર ભારતના અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલું છે અને તિબેટ સરહદ નજીક આવેલું છે. આ શહેર તેના સુંદર પર્વતીય દ્રશ્યો, તવાંગ મઠ અને ધાર્મિક મહત્વ માટે પ્રખ્યાત છે. તવાંગ એક મુખ્ય પ્રવાસન સ્થળ છે જે દર વર્ષે સેંકડો પ્રવાસીઓને આકર્ષે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, તમારા જિલ્લામાં આવેલ જોવાલાયક સ્થળોના નામ લખી કોઈપણ બે સ્થળ વિશે લખવાનું છે. હું અહીંયા અમારા જિલ્લાના બે સ્થળ વિશે લખું છું, તમે તમારા જિલ્લાના કોઈપણ બે સ્થળ વિશે લખી શકો છો. Alang ship breaking yard. Bhavnagar શહેરથી આશરે પચાસ કિલોમીટર દૂર અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ આવેલ છે. તે વિશ્વનો સૌથી મોટો વહાણ ભાંગીને રિસાયકલ કરનાર યાર્ડ છે. મોટાભાગના super tankers, car ferries, container જહાજો અને દરિયાઈ લાઇનરોને અહીં હજારોની સંખ્યામાં કામ કરતા મજદૂરોની મદદથી તોડવામાં આવે છે. ત્યારબાદ બીજું છે પાલીતાણા જૈન દેરાસર. પાલીતાણા શહેરમાં શેત્રુંજય પર્વત પર જૈન ધર્મના દેરાસરો એટલે કે મંદિરો આવેલા છે. શેત્રુંજય પર્વત ઉપર આવેલ આ જગ્યાને જૈન ધર્મમાં માનનારા ખૂબ જ પવિત્ર માને છે અને અહીં હજારોની સંખ્યામાં દેરાસરો આવેલા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, તમારા શિક્ષકની મદદથી કહેવતોની સાચી જોડ લખવાની છે. અહીં એક ઉદાહરણ આપેલું છે. તમારે તમારા શિક્ષકશ્રીની મદદથી ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ કહેવતને એકબીજાની સાથે યોગ્ય અર્થ થાય તે રીતે જોડવાની છે. પહેલું છે જેવા સાથે તેવા, તો હિન્દીમાં થશે જૈસે કે સાથ તૈસા, ઇંગ્લિશમાં થશે ટીટ ફોર ટેટ. બીજું છે વાવે તેવું લણે, તો હિન્દી થશે બોયા પેડ બબુલકા આમ કહાં સે ખાય, અને તેનું ઇંગ્લિશ થશે as you sow so you reap. પછી જેવો દેશ તેવો વેશ, હિન્દી થશે જૈસા દેશ વૈસા ભેષ અને ઇંગ્લિશ થશે do in Rome as the Roman do. ત્યાર પછી ધીરજના ફળ મીઠા, હિન્દી થશે સબ્ર કા ફલ મીઠા, ઇંગ્લિશ થશે પેશન્સ પેઇઝ. ત્યાર પછી છે પારકી આશ સદા નિરાશ, તેનું હિન્દી થશે આસ પરાઈ કભી બર ન આઈ, તેનું ઇંગ્લિશ થશે self help is the best help. આ રીતે તમે આપેલી કહેવતોને ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ સાથે જોડીને લખશો.
ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવીને લખવાના છે. અહીંયા આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો પહેલાં અનુષ્કા, પછી આઝાદ, ઈશ્વર, નેશનલ, નૈસર્ગિક અને સંસ્કૃતિ. આ રીતે આપણે શબ્દકોશના ક્રમમાં લખીશું. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા ફકરાનું વાંચન કરી સમયની નોંધ કરવાની છે. અહીંયા એક ફકરો આપેલો છે, તમારે ત્રણ વખત એ ફકરો વાંચવાનો છે. ત્રણેય વખત કેટલા કેટલા સમયમાં વાંચો છો તે સમય આપેલા ખાનામાં લખવાનો છે. મેં ફકરો વાંચ્યો તો પહેલી વખત એક મિનિટને ચાર સેકન્ડ થઈ, બીજી વખતમાં એક મિનિટ થઈ અને ત્રીજી વખતમાં પંચાવન સેકન્ડમાં વાંચ્યો હતો. તમે કેટલા સમયમાં વાંચો છો તે અહીંયા લખવાનું છે. અહીં આપણા પાઠ બારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વ અધ્યયન પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.